હેલો, welcome back to મિત્રો. તો આજે આપણે નૈમિષભાઈ પાસે જાય, ઘરેથી હવે નીકળી જાય કરતા ઘરેથી નીકળી ગયા હે. અહીં બાજુમાં એક લગ્ન હે, એટલે એના મંડપ ને બધું હે. આપણે તમને આ એરિયા મંડપ ને બધું. નૈમિષભાઈનો ફોન આવ્યો હતો, મેં જતો હું. અત્યારે અમે ગુંડાનો વેશ ધારણ કરી લીધો હે. હું કોને કિડનેપ કરી હું તમને દેખાડું. અત્યારે અમે આને કિડનેપ કરવાનો હે.
કરો મહિને ત્રણસો રૂપિયા ટ્રેક્ટરનો ડ્રાઈવર સોયતરા કાઢ નાખો.
નાસ્તો કરાવજો. એની અંદરથી જવાનું. પાર્ટી પ્લોટ હે ભાઈ.
भूल तो नहीं गए हमें?
The next day.
ઉડે તો જા. આ અટાણના છોકરા જોતા. આ જો આપણા ભરતભાઈ હો. ઉડે તો જા, તો જા બોલે ભાઈ.
જાને ને જઈને ઢોલ વાળી.
નિંજા એટ વારો ભાઈ, ઉડે તો જા. કેમે બાકી આપણે નિંજા એટ વાર ભાઈ આમ હોય, ઉડે તો જા હો. હા, આ જો ખૂટ્યો હે. હાલો ઘરે તાપ કરીને બેઠા હે.
આ એલા તુલસી જેવું
જો આ છે, આ હે મેન જો.
મેન.
એ જ્યાં રાખ્યું કેવું રહે તો આ વિડીયો ને એન્ડ કરી નાખી. Bye bye.